વિરામ બાદ ફરી આપ સૌનું સ્વાગત છે. આધુનિક સમય સાથે તાલ મિલાવી ગુજરાતમાં શિક્ષણ ક્ષેત્રે નવા આયામો ઉમેરાઈ રહ્યા છે. નવી શિક્ષણ નીતિ અનુસાર રાજ્ય સરકારે સ્માર્ટ શિક્ષણને પ્રાધાન્ય આપી ટેકનોલોજી અને ઇનોવેશનનો સમન્વય સાધી શાળાઓમાં સ્માર્ટ શિક્ષણને ગતિ આપી છે.
મહાનગરપાલિકા સંચાલિત ધોરણ નવથી બાર સુમન માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં three D, A R, V R, A I, robotics અને ડ્રોન ટેકનોલોજીનું સ્માર્ટ શિક્ષણ આપવા માટે જાન્યુઆરી બે હજાર પચીસથી પાયલોટ પ્રોજેક્ટ અમલી બનાવી એઆઈ, રોબોટિક્સ અને ડ્રોન ટેકનોલોજીનું સ્માર્ટ શિક્ષણ આપતી દેશની પ્રથમ સુરત મહાનગરપાલિકા બની છે. જેમાં પ્રથમ તબક્કામાં સુરતની અઢાર સુમન શાળાઓના સ્માર્ટ ક્લાસમાં વિદ્યાર્થીઓ એઆઈ, ડ્રોન અને રોબોટિક્સ ટેકનોલોજીનું નોલેજ મેળવી રહ્યા છે. બાર એઆઈ લેબ્સમાં અગિયાર હજારથી વધુ વિદ્યાર્થીઓને નિઃશુલ્ક ટેક શિક્ષણ મળી રહ્યું છે. થ્રીડી, એઆર, વીઆર અને એઆઈ હવે તેમના નિયમિત અભ્યાસનો હિસ્સો બન્યો છે. સુમન શાળાઓના ધોરણ નવ અને દસના કિશોર વિદ્યાર્થીઓ હવે ફ્રન્ટ એન્ડ ડેવલપમેન્ટ અને ડ્રોન એવિએશન વિશે જાણે છે. સરકારી શાળાઓના આ વિદ્યાર્થીઓ ડ્રોન ઉડાડે છે, રોબોટિક્સ લેબમાં પ્રેક્ટિકલ કરે છે અને એઆઈ જેવી અદ્યતન ટેકનોલોજી શીખે છે. તેમના શાળાકીય અભ્યાસની સાથોસાથ ચાર વર્ષના કોર્સ હેઠળ વિદ્યાર્થીઓ artificial intelligence, virtual reality, three D technology, drone અને રોબોટિક્સ જેવા વિષયોને પણ રસપૂર્વક શીખી ઉજ્જવળ ભવિષ્યના નિર્માણ માટે સજ્જ બની રહ્યા છે. ગુજરાતના શિક્ષણ ક્ષેત્રે સ્માર્ટ એજ્યુકેશન માત્ર ટ્રેન્ડ નહીં પણ જરૂરિયાત છે, એવી વાસ્તવિકતાને સ્વીકારી રાજ્ય સરકારે શાળા એ નવી સંભાવનાઓનો ગેટવે છે એવા ધ્યેય સાથે ટેક એજ્યુકેશન ફોર ઓલ અભિયાન શરૂ કર્યું છે. વર્ષ બે હજાર ત્રેવીસમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે શિક્ષણ વિભાગના મિશન સ્કૂલ ઓફ એક્સલન્સ અંતર્ગત રાજ્યભરમાં પચાસ હજાર ત્રણસો સ્માર્ટ ક્લાસરૂમ્સ અને ઓગણીસ હજાર છસો આધુનિક કમ્પ્યુટર લેબ્સનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું, જેનાથી રાજ્યની શાળાઓ પણ સ્માર્ટ અને ઇનોવેટિવ શિક્ષણ માટે સજ્જ બની છે. આ જ દિશામાં પગલું ભરીને ધોરણ નવથી બાર સુધીના વિદ્યાર્થીઓ પણ આધુનિક અને વૈશ્વિક સ્તરે ઉપયોગમાં લેવાતી ટેકનોલોજી આધારિત લેબ શરૂ કરવામાં આવી છે.
સુરત મહાનગરપાલિકાએ એક નવી પહેલ કરી છે અને સુરત મહાનગરપાલિકા દ્વારા સંચાલિત સુમન શાળાના બાળકો માટે, માને કે નવથી બાર ધોરણના જો બાળકો છે, એ લોકો વિશ્વ સ્તરીય અને રાષ્ટ્રીય સ્તરીય ટેકનોલોજીથી સુસજ્જ થાય અને ટેકનોલોજી, ઇનોવેશન એમના થકી એ લોકોનું ભવિષ્ય પણ ઉજ્જવળ થાય એમના માટે સુમન સ્કૂલ્સમાં આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સની લેબ્સ, થ્રીડી પ્રિન્ટિંગની લેબ્સ, રોબોટિક્સની labs, virtual reality and augmented રિયાલિટીની labs શરૂ કરવામાં આવી છે. અઢાર જેટલી સુમન શાળાઓ માટે બાર જેટલી લેબ્સની સ્થાપના કરવામાં આવી છે.
અમારી સ્કૂલમાં ધોરણ નવથી બારના વર્ગો અઠ્ઠાવીસ વર્ગો ચાલે છે, જેમાં સત્તરસો જેવા બાળકો બે પાળીમાં શિક્ષણ મેળવે છે. આ તમામ બાળકોને નવથી બાર બાર ધોરણ સુધી તમામને વિદ્યાર્થીઓને, કન્યા હોય કે કુમાર, એમને મફત શિક્ષણ આપવામાં આવે છે. આ સુરત મહાનગરપાલિકાની એક સારી પહેલ કહેવાય. પૂરા ભારતમાં કઈ મહાનગરપાલિકા હોય કે જે આ ઉચ્ચતર માધ્યમિકથી લઈને ઉચ્ચતર માધ્યમિકનું શિક્ષણ આપતી હોય, તે પહેલી મહાનગરપાલિકા છે જેમાં આ બધું શિક્ષણ આપવામાં આવે છે. એની સાથે સાથે વિદ્યાર્થીઓને સારી રીતે ટેકનોલોજીનું જ્ઞાન મળે, વિદ્યાર્થીઓને ઇન્ફોર્મેશન ટેકનોલોજી હોય કે અન્ય વિજ્ઞાનના એની માહિતી મળતી રહે, એના માટે એઆઈ લેબ શરૂ કરવામાં આવી.
मैं सुमन सिक्स और स्टैंडर्ड दस में पढ़ती हूँ, तो हमारी स्कूल में एआई लैब बनाई गई है जो हमें बहुत यूज़फुल हो रही है। हम जो नॉर्मल सब्जेक्ट पढ़ रहे हैं हमारी स्टैंडर्ड में, जैसे कि साइंस, मैथ्स, मराठी, गुजराती, वो सब सब्जेक्ट को छोड़ के भी हमारे लिए कोई नई अपॉर्चुनिटी आई है, जैसे कि एआई एंड टेक्नोलॉजी। हमें हमारे जो ट्रेनर है वो बहुत कुछ और बहुत अच्छे से पढ़ा रहे हैं। तो एआई लैब में हमें बहुत सारी नई नई चीज़ें जो हमने पहले कभी सुनी भी नहीं थी, वो सब हमें पढ़ने मिल रहा है। जो जो चीज़ें लोग पैसे दे के पढ़ रहे हैं वो हमें यहाँ पे फ्री में पढ़ने मिल रहा है।
નોંધનીય છે કે ગત સપ્તાહે અડાજણના સંજીવ કુમાર ઓડિટોરિયમ ખાતે મુખ્યમંત્રીની વિઝિટ દરમિયાન ઉધના વિસ્તારની સુમન હાઈસ્કૂલ નંબર છના વિદ્યાર્થીઓએ પોતાના A I three D printers robotics project શરૂ કર્યા હતા. ગત મહિને દિલ્હીના શિક્ષણ મંત્રી આશિષ સૂદ પણ સુમન શાળાના સ્માર્ટ શિક્ષણથી પ્રભાવિત થયા હતા. રાજ્ય સરકારના માર્ગદર્શન હેઠળ ટેકનોલોજીનો ઉપયોગ, મિશન ડ્રીવન અભ્યાસક્રમ અને કૌશલ્ય વર્ધનના અભિગમ સાથે સુરત મનપાનું આ પરિવર્તનકારી શિક્ષણ મોડેલ પ્રેરણાદાયી છે.
સુરતના રુદરપુરા વિસ્તારમાં આવેલા સરકારી જમીન અને નવાબ મીર